પોરબંદરમાં મકર સંક્રાંતિના પાવન પર્વે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પોતાના નિવાસસ્થાને પરિવારજનો અને કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે શહેરના વિકાસ માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો. ભાજપના ધારાસભ્યએ પતંગ ઉડાડતા ઉડાડતા નાગરિકોને સલામત રીતે ઉત્તરાયણની ઉજવણી કરવા અપીલ કરી હતી. તેમણે ખાસ કરીને ચાઇનીઝ દોરીના ઉપયોગથી દૂર રહેવા અને નિર્દોષ પક્ષીઓની સુરક્ષાનું ધ્યાન રાખવા જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અર્જુન મોઢવાડિયા છેલ્લા દસ મહિનાથી ભાજપમાં જોડાયા છે અને પોરબંદર વિધાનસભા બેઠકથી જંગી બહુમતીથી ચૂંટાયા છે. મકર સંક્રાંતિના શુભ દિવસે સવારથી જ શહેરમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારે નાગરિકોએ દાન પુણ્યના કાર્યો કર્યા હતા, જેમાં ગાયોને લાડુ અને ઘાસચારો ખવડાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત જરૂરિયાતમંદ પરિવારજનોને ભોજન કરાવવામાં આવ્યું હતું. ત્યારે ધારાસભ્યએ ધાર્મિક મહત્વ ધરાવતા આ તહેવારને પરંપરાગત રીતે ઉજવવા અને સાથે સાથે શહેરના વિકાસ માટે સંકલ્પબદ્ધ થવા નાગરિકોને આહવાન કર્યું હતું. મોઢવાડિયા સાથે પતંગ ચગાવતા ભાજપના અનેક આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Makar Sankranti એ લાંબી રાત તરફથી લાંબા દિવસ તરફ જતું લઈ જતું એક ભારતનું મહાન પર્વ છે અને ખાસ કરીને ગુજરાતમાં મકર સંક્રાંતિનું ખૂબ જ મહત્વ રહ્યું છે. અને પતંગની સાથે જોડીને એ આપણી ઊંચી આશાઓ, અપેક્ષાઓને આકાશ તરફ લઈ જાય છે અને એને સાકાર કરવા માટેનો સંકલ્પ પણ આપણે આજે કરીએ છીએ. ત્યારે ગુજરાતના તમામ ભાઈ બહેનોને હું મકર સંક્રાંતિ પર્વની શુભકામનાઓ પાઠવું છું અને સૌને વિનંતી કરું છું કે આજના દિવસે આપ સૌ જે પરંપરાગત પતંગો છે એ ઉડાવીને પક્ષીઓનું રક્ષણ કરશું અને એવા પતંગ ઉડાવીએ કે જેનાથી પર્યાવરણને પણ નુકસાન ન જાય અને આપણા સૌને, અબાલ વૃદ્ધ સૌને આનંદ મળી રહે. આજે સૌને ફરીથી મકર સંક્રાંતિ પર્વની હું શુભકામનાઓ પાઠવું છું. આ દાયકો છે આખો અને આખી સદી એ ભારતની રહેવાની છે. યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે વિકાસનો પતંગ છે એ આકાશ ભણી અનંત જે આપણી સંભાવનાઓ છે એ સંભાવનાઓને ને સાકાર કરવા માટે ઉડી રહ્યો છે. ત્યારે બે હજાર અડતાલીસમાં વિકસિત ભારતનો જે સંકલ્પ થયો છે એ સંકલ્પને સાકાર કરવા માટે થઈ અને આજના દિવસ એના માટેનો પણ સંકલ્પ લેવાનો દિવસ છે. અને એ વિકસિત ભારત કોઈ એક પરિકલ્પના નથી, પરંતુ દરેક ઘર વિકસિત થાય.
તો જ વિકસિત ભારત બની શકે. આપણા સૌના પરિવારો વિકસિત થાય, આપણું ઘર વિકસિત થાય, આપણું શહેર અને ગામ વિકસિત થાય, એ પ્રકારનો સંકલ્પ જે રીતે આદરણીય નરેન્દ્રભાઈએ લેવડાવ્યો છે એ રીતે આપણે સૌ પણ લઈએ અને આપણા પરિવારની અંદર ઉચ્ચ શિક્ષણ આવે, સ્કિલ આવે, સ્ટાર્ટઅપ આવે અને એન્ટરપ્રિનરશીપ આવે એવી હું સૌને શુભકામનાઓ પાઠવું છું.